હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સુવાની ભાજી કઈ રીતે બનાવવી તેની રેસીપી જોઈએ. સુવાની ભાજી બનાવવા માટે સુવાને આ રીતે કટ કરી લઈએ. બધી જ સુવાની ભાજી કટ થઈ જાય એટલે 2થી 3 પાણી વડે તેને વોશ કરી લઈએ. એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીએ. તેલ ગરમ થાય એટલે તેમાં લસણની કટકી, હિંગ, હલ્દી પાવડર અને સુવાની ભાજી એડ કરી દઈએ અને બધું મિક્સ કરી 5 મિનિટ માટે કૂક કરીએ. 5 મિનિટ બાદ ફરી તેમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી ફરી 5 મિનિટ માટે કૂક કરીએ. સુવાની ભાજી રેડી. જો તમને આ વિડીયો પસંદ આવે તો તેને લાઇક